તો કેમ છો વાલા બધા મારા મિત્રો? સરસ મજાની ત્રણ ગાડીઓ આજે તમને સન્ડે સ્પેશિયલ ઓફરની અંદર બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ જેન્યુન રહેવાની છે, સાચવેલી છે. બીજું મિત્રો, ગાડીઓની કિંમતની વાત કરું તો ત્રણે ત્રણ ગાડીઓની કિંમત 2 લાખની નીચેની ગાડીઓ બધી રહેવાની છે. તો વિડીયો અમારો પૂરેપૂરો તમે જોતા રહેજો. લાયો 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 મિત્રો, તમારા માટે સરસ મજાની સ્પેશિયલ ઓફરની અંદર ગાડી લાવ્યો છું, હ્યુન્ડાઈની i10 ગાડી, બરાબર? સરસ મજાનો રેડ કલર રહેવાનો છે ગાડીની અંદર મિત્રો. બીજું મિત્રો, ગાડીના તમને મોડલની વાત કરું તો 2011નું નવમા મહિનાની અંદર આપણી આ ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. તમે જોઈ શકો છો કે મિત્રો, એકદમ કન્ડિશનની અંદર ગાડી છે અને તમારા બજેટની ગાડી છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર જોવા મળવાના છે. પાવર સ્ટેરિંગ રહેવાનું છે જોરદાર. બીજું મિત્રો, ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીના ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો ગાડીના ટાયરની કન્ડિશન 60થી 65% જેવી કન્ડિશન ગાડીના ટાયરોની રહેવાની છે. આખી ગાડી મિત્રો સાચવેલી છે. બીજું મિત્રો, કેચીસની અંદર કોઈ પણ જાતનો સડો નથી. ગાડીની અંદર એન્જિન બી પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. ગાડીની સ્પેશિયલ કિંમત તમને કહી દઉં કે 1,11,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. 2011નું મોડલ અને સેકન્ડ ઓનર ગાડી, બરાબર? જો વહેલા તે પહેલા મિત્રો, ગાડી તરત મારી આગળ આવતી હોય છે, એ 2-3 દિનની અંદર સેલ થઈ જતી હોય. જો ગાડી મિત્રો તમને આ ગમતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, આ ગાડી તમને ગારિયાધાર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે અમારો તમે સંપર્ક કરી શકો છો. હાલો મિત્રો, સસ્તા ભાવ, સસ્તો ભાવ અને સસ્તો ભાવ, એકદમ સસ્તા ભાવની WagonR ગાડી તમને બતાવવાનો છું, બરાબર? મોડલની મિત્રો વાત કરીએ તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. વાંધો તો છે મિત્રો, ફક્ત ને ફક્ત પાંચ ઓનર ગાડીની અંદર છે, ઈ વાંધો છે. બાકી કન્ડિશનની અંદર એકદમ બેસ્ટ ગાડી રહેવાની છે, સાચવેલી છે અને એકદમ દેખાવડી ગાડી છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને સીએનજીની એન્ટ્રી ગાડીની અંદર આરસી બુકમાં નથી કરાવેલી. બીજું મિત્રો, આખી ગાડીની એકદમ કન્ડિશન ટીપટોપ કન્ડિશન રહેવાની છે. ટાયરોની તમને મિત્રો વાત કરી દઉં તો ગાડીની અંદર મિત્રો ટાયરો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. પાવર વિન્ડોની વાત કરીએ તો મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. એસી ની વાત કરીએ તો મિત્રો, ગાડીની અંદર એસી બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, તમને ગમે એવી કન્ડિશનની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળવાના છે. મિત્રો, આપણી આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરો સારા છે, કન્ડિશનની અંદર ગાડી છે, પાંચ ઓનર છે, મિત્રો, એટલા માટે ગાડીની કિંમત સ્પેશિયલ ઓફરની અંદર ફક્ત ને ફક્ત 1,40,000 રૂપિયામાં WagonR ગાડી તમને આપી દેવાની છે. ટોપ મોડલ ગાડી છે, સસ્તી છે, સારી છે, દેખાવડી ગાડી છે. જો કોઈ મિત્રોને લેવી હોય ગાડી તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જલ્દીથી જલ્દી ગાડી વેચાઈ ન જાય એ પહેલાં મારો કોન્ટેક્ટ કરી લેજો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, આ ગાડી તમને દામનગર જિલ્લો, તાલુકો ઢસા આગળ જોવા મળી જવાની છે, બરાબર? વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કંપની કન્ડિશનની અંદર હ્યુન્ડાઈની i20 Asta model એ 1.2 ગાડી તમને બતાવી રહ્યો છું. સરસ મજાની ગાડી છે અને એકદમ તમારા બજેટની અંદર ગાડી છે, બરાબર? ઓનરની વાત કરીએ તો મિત્રો, થર્ડ ઓનર ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં તમને આ ગાડીની અંદર સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મોડલની મિત્રો તમને વાત કરું તો ગાડીનું મોડલ 2010નું 11મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. આખી ગાડી મિત્રો એકદમ કન્ડિશનની અંદર છે. બીજું મિત્રો, ગાડીની આગળની સાઈડ થોડાક સ્ક્રેચ પડેલા છે. બીજું મિત્રો, કોઈ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી. તમે થોડુંક ટીચિંગ કરાવશો તો એકદમ સાચવેલી નવા નવા જેવી ગાડી લાગવા માંડશે. મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરું તો ગાડીના ટાયરોની કન્ડિશન 70થી 65% જેવી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળવાનો છે, પાર્સિંગ ચાલુ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. કોઈ જાતનો ખર્ચો નથી. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. પાવર સ્ટેરિંગ છે, ઓકે કન્ડિશનની અંદર ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની હવે તમને કિંમતની વાત કરું તો આ ગાડી ફક્ત ને ફક્ત 1,70,000 રૂપિયામાં તમને હ્યુન્ડાઈની i20 Asta 1.2 ગાડી આપી દેવાની છે. પહેલા તે પહેલા મિત્રો, જો ગાડી ત્રણમાંથી કોઈ પણ ગાડી મેં તમને બતાવી એ ગમતી હોય તો જલ્દીથી જલ્દી મારો કોન્ટેક્ટ કરી લેજો. કેમ કે મિત્રો, હું યુટ્યુબમાં વિડીયો મૂકું એના 2થી 3 દિવસની અંદર જ તે બધી ગાડીઓ સેલ થઈ જતી હોય છે. પછી કહેતા નહીં કે ભાઈ, સારી ગાડી સસ્તા ભાવની લાવ્યા હતા તો સેલ થઈ ગઈ, બરાબર? કોન્ટેક્ટ મારો ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો.